તો આજે છે ને મારે આ બંગડીનું કામ કરવાનું છે અને હું બંગડીમાં ટ્યુબ લગાડવા મળી છું. જય શ્રી કૃષ્ણ બધાને, માતાજી બધાને હાજર નરવા રાખે અને બધાના કામ ધંધામાં લાભ આપે એવી શુભેચ્છા આપું છું. તો આજે છે ને આપણે ઉઠી તો ગયા હતા વહેલા જ તે, પણ આપણે ધોઝાળાને એવું કર્યું હતું તો પડદા અને ગાડલાની ખોળ્યું, ખાટલાને બધું આપણે ધોવાનું હતું. તો એ બધું અત્યારમાં સવારમાં આપણે જાગીને પહેલાં એ જ કામ આપણે લીધું, તો બધું ધોઈ નાખ્યું છે અને આ બાજુ બધા સૂકવી પણ દીધા છે અને આ બાજુ બધું ધોઈ નાખ્યું અને આ ફૂલઝાડને પણ આપણે બધાને પાણી પાઈ દીધું છે. તો હવે છે ને આપણે જવાનું છે દુકાને અને દુકાને જઈને આપણે બંગડીનું કામ લઈએ છીએ એ પણ આજે પૂરું કરવાનું છે. તો આજે તો છે ને ઘણું ખરું કામ ભેગું થઈ ગયું છે અને એ પણ તડામારનું જ કામ. ઘણા સમય પછી આપણે બંગડીનું કામ લાવીએ ને એ આજે પૂરું કરીને દેવાનું છે, કેમ કે હમણાં થઈને તો કર્યું જ નથી અને લાયા છે તો કંટાળો આવે છે, કેટલા દિવસથી કર્યું નથી તો. અને ઘરકામમાં તે આપણે ધૂળઝાડા કર્યા એટલે ઘણું ખરું કામ ઘરમાંય પણ વધી ગયું છે, એટલે આવું બધું છે. તો હવે અત્યારે છે ને આપણે ઘરનું કામ બધું કરીને નવરા થઈ ગયા છીએ. તો હવે અત્યારે જવાનું છે આપણે દુકાને, તો દુકાને જઈને મળશું. તો અત્યારે છે ને આપણે દુકાને ક્યારના આવી ગયા, બધેથી વાળી નાખ્યું અને રેકડી અને બધું આપણે મસ્તીનું સાફ સફાઈ કરી. અને આ બાજુ જો કાલનો માલ પડ્યો તો એ એટલું આપણે ગોઠવું છે અને હજી માલ લઈને ખુશાલના પપ્પા આવ્યા નથી. અને આ બાજુ આપણે દીવા અગરબત્તીને એવું બધું કરી નાખ્યું છે, બધેથી વાળીને જો કચરો પણ હળગાઈ નાખ્યો છે. અને આ બાજુ એની રેકડી એવી સાફ માલ ભરવા હાટું થઈ. અને હવે આપણે કરવાનું છે આ બંગડીનું કામ. તો ખુશાલભાઈ જો આડા લઈને બેસી ગયા છે ને ખુશાલભાઈ? તો આ છે ને અત્યારે આપણે આજ પૂરું કરીને દેવાનું સ્થાનને. હવે છે ને આપણે બંગડીયું કરવા માંડશું. તો હવે છે ને મેં આ બંગડીનું કામ કરવાનું ચાલુ કરી દીધું છે અને એક પછી એક બંગડીને ટ્યુબ લગાડવાનું ચાલુ કરી દીધું છે. ચાલુ કરી દીધું છે ટ્યુબ લગાડી અને હવે હું પટ્ટી ચોંટાડવાનું કામ કરવા માંડીશું. તો આ પટ્ટી છે ને એકદમ નરમ અને પ્લાસ્ટિકની આવે છે. કાતરથી કાતરની મદદથી પણ આપણે કાપી શકીએ છીએ. તો આ બંગડીમાં એકસો અને પિસ્તાલીસ નંગ છે અને આનો ભાવ પચીસ રૂપિયા છે. તો જો આ બાજુ આપણો માલ લઈને આવી ગયા છે અને ખોલે કા.
તો માલમાં શું શું લાયા છે?
હમણાં રેકડી ભરાય છે જોવાનું.
બાજુ છે ને આપણી રેકડી ભરાઈને થઈ ગઈ છે કમ્પ્લીટ. તો આજે બકાલામાં જો મરચાં અને હવે તો શિયાળાની સિઝન આવી ગઈ છે એટલે સરસ મજાના મૂળા પણ આવી ગયા છે. પાંદડા થોડા ખરાબ છે પણ મૂળા સરસ છે. અને રીંગણા અને સોળા અને શિયાળો છે તો અત્યારે તો વધારે ઓળાના રીંગણા જ હાલે, એટલે સરસ મજાના ઓળાના રીંગણા. અને આ કૂણી વાલોર છે, ફુલાવર ને કોબીજ ને લીલી ડુંગળી અને ટમેટાં અને લીલું લસણ પણ આવી ગયું છે હવે તો. અને આ બાજુ જો મસાલામાં આદુ, લીલી હળદર અને લીંબુ. અને આ બાજુ જો ટમેટા સારું કરવાનું કામ હાલે છે નહીં. તો આ બાજુ છે ને આપણી રેકડી ભરાઈ ગઈ છે.
અત્યારમાં કોણ મોટર ચાલુ કરે? પછી
દોડવીના પાન ને મેથી ને એવું આખી હવે ભરાઈ ગઈ છે. અને આ બાજુ આપણે દુકાને પણ બધું ગોઠવી દીધું છે. સરસ મજાનું આ ઊંધિયું શાક છે. ફુલાવર ને રીંગણા, બટેકા, ટમેટા ને વાલોર ને એવું બધું નાખીને સરસ મજાનું શાક ઊંધિયું બનાવ્યું છે. અને આ બાજુ ઠંડુ ઠંડુ દહીં અને સાથે સાપડી અને ડુંગળી, લીલી ડુંગળી, મૂળા અને આ ખારીયા મરચાં રાયતા. અને આ બાજુ ફાફડી ગાંઠિયા છે અને સા ને ખુશાલભાઈ જો જમવા બેસી ગયા છે નહીં ખુશાલ? અને આ બાજુ એના પપ્પા. તો અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ ગયા છે એવી નવરા. તો આપણે રાજકોટ આવ્યા ને એને તો દોઢક વર્ષ જેવું થઈ ગયું નહીં,
બે વર્ષ થવા.
બે વર્ષ જેવું થવા આવશે.
બે મહિના ઓછા.
કેમ કે આ બીજા મહિનામાં બીજા મહિનામાં બે વર્ષ થઈ કા મા મહિનામાં બીજા મહિનામાં એટલે બે વર્ષ જેવું થશે. કેમ કે આપણે બે વર્ષથી એમ કે રાજકોટ આવ્યા તો આપણે ડાયરેક્ટ તો આપણે શાકભાજીનું કંઈ નક્કી નહોતું. આપણે આવ્યા તો તો આપણે કારખાનામાં આવ્યા હતા, સ્ટોપરના કારખાનામાં આવ્યા નહીં. પણ ત્યાં છે ને આપણે બે મહિના ભર્યા પણ આપણને મજા ન આવી બહુ. મને નહીં પણ આને મજા ન આવી કા કેમ કે ના છે ને બસો ને ત્રીસ રૂપિયા રોજ આપતા હતા. બસો ને ત્રીસ રૂપિયામાં છે ને રૂમેય ન હાલે. કેમ કે અત્યારે આ મોંઘવારી મોંઘવારી બહુ વધી ગઈ છે, એટલે છે ને બસો ને ત્રીસ રૂપિયામાં રૂમ ન હાલે, એટલે પછી અમે અમારી જાતે જ આને શાકભાજીનું કર્યું શરૂ. અને એને એમ કે થોડી ઘણી નોલેજ તો હશે શાકભાજીની, એટલે એને શાકભાજીનું કરવું. અને હું તો મને તો થોડી ઘણી એમ કે માહિતી નહોતી શાકભાજી કઈ રીતે વેચે ને એવું આપણને કાંઈ ખ્યાલ નહોતો, પણ પછી આપણે પણ ધીમે ધીમે શીખી ગયા બધું. અને અને જો વ્લોગ તો આપણે રોજ બનાવવા જ હોય, પણ આપણને એમ થાય કે રોજ તો આપણે દુકાને ને ઘરે, દુકાને ને ઘરે એમ જ હોય, તો બે જણામાં શું વીડિયો બનાવવો એમ થાય. અને રોજને રોજ તો આપણે કામ ધંધો જ કરવાનો હોય, એટલે રોજ તો આપણે આપણે ધંધામાં તો આપણે શાકભાજી વેચી છીએ, એટલે રોજ તો આપણે શાકભાજીનું એમ થાય કેમ મેકવું. ને કંઈક આપણે નવીન વાનગી બનાવવી હોય તો વાનગીના વીડિયો હોય, અને ક્યારેક આપણે શાકભાજીના મેકવી છીએ તો આપણે ક્યારેક કંઈક આમ ફરવા જઈએ તો ફરવાના મેકશું. અને સોશિયલ મીડિયામાં તો આપણને છે ને આવવાનું કેદુનો રસ હતો, પણ થોડીક આમ અંદરથી એને થોડીક ગભરાટ ને બીક લાગતી હતી, કેમ કે આપણા ઘરના અને આપણા ગામના વીડિયો જોવે તો કોક એમ કહે કે આમને શું આવો શોખ હશે કે વીડિયો બનાવીને મેકે છે, પણ એમને ન ખબર હોય કે આમાંથી એમ સારી એવી ઇન્કમ પણ થાય છે. અને જો વીડિયો મેક્યા ભેગું આપણને કોઈ ઇન્કમ નથી આપી દેતું, પણ આમાં થોડીક વાર પણ લાગે છે અને એવું બધું હોય. કેમ કે ડાયરેક્ટ તો ઇન્કમ થવા નથી મળતી, થોડીક વાર પણ લાગે વિડીયોને વાયરલ થતા, પછી આપણને ઇન્કમ મળે, એવું બધું હોય. તો તમને અમારો વીડિયો, અમારો દિવસ કંઈક આજનો આવો હતો. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને.